નમસ્કાર, મારી ચેનલ Bhavin SIRમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 7 ગાલા ગણિત એક્સપર્ટ swaadhyay pothi ગણિત ચેપ્ટર પહેલું પૂર્ણાંક સંખ્યાઓ વિશે શીખીશું. આગલા ધોરણમાં અભ્યાસ કર્યા મુજબ આપણે પ્રાકૃતિક સંખ્યા અને પૂર્ણ સંખ્યા શીખી ગયા છીએ. આમાં આપણે પૂર્ણાંક સંખ્યાઓ શીખશું. મિત્રો, આપને ખ્યાલ જ છે કે પ્રાકૃતિક સંખ્યા એટલે કુદરતમાંથી મળેલી, પ્રકૃતિમાંથી મળેલી સંખ્યા, પ્રાકૃતિક સંખ્યા, જેમાં 1, 2, 3નો સમાવેશ થાય છે. ત્યારબાદ શૂન્યની શોધ થયા બાદ સંખ્યાઓ પૂર્ણ થઈ, એટલે કે પૂર્ણ સંખ્યાઓ બની, જેમાં 0, 1, 2, 3થી અનંત સુધીની સંખ્યાઓ લેવામાં આવે છે. ત્યારબાદ ધન અને ઋણ બંને પૂર્ણાંક સંખ્યાઓના, પૂર્ણ સંખ્યાઓનો સમાવેશ કરીને જે સંખ્યા બનાવવામાં આવી તેને પૂર્ણાંક સંખ્યાઓ કહેવામાં આવે છે, કે જેમાં ધન અને ઋણ બંને સંખ્યાઓનો સમાવેશ થાય છે, જેમાં 0ની જમણી બાજુએ ધન સંખ્યા અને 0ની ડાબી બાજુએ ઋણ સંખ્યા લેવામાં આવે છે. તો આપણે આ પ્રકરણમાં પૂર્ણાંક સંખ્યાઓ વિશે શીખીશું. તો સૌપ્રથમ વાત કરીએ તો પૂર્ણાંકોના સરવાળા વિશેના ગુણધર્મો. સંવૃતતા. સંવૃતતા એટલે શું? તો કે બંને બાજુ જે સંખ્યા છે, મતલબ કે પૂર્ણાંક છે, તો પૂર્ણાંક સંખ્યા જ જવાબમાં આવવી જોઈએ, એટલે કે બંને બાજુ સેમ પ્રક્રિયા થવી જોઈએ. કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો પૂર્ણાંક સંખ્યા જ મળે તો તેને સંવૃતતા કહેવામાં આવે છે. એવી જ રીતે આ ક્રમનો ગુણધર્મ. ક્રમનો ગુણધર્મ પણ એવી જ રીતના કે કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો ગમે તે ક્રમમાં, એટલે કે 5 વત્તા 2 અથવા તો 2 વત્તા 5, પરિણામ આપણને 7 જ મળશે. તો પરિણામ સરખું જ મળે તો ક્રમના ગુણધર્મોમાં સંવૃતતા છે એવું આપણે કહી શકીએ એમ કે. ત્યારબાદ જૂથનો ગુણધર્મ. જૂથના ગુણધર્મમાં કોઈ પણ ત્રણ પૂર્ણાંક સંખ્યાઓના સરવાળા માટે ગમે તે બે સંખ્યાઓનું જૂથ બનાવી તેમના સરવાળામાં ત્રીજો પૂર્ણાંક ઉમેરતા પરિણામ સરખું જ મળે છે. આપણે ઉદાહરણ પણ આપેલ જ છે, ઉદાહરણ જોઈને આપણે સારી રીતે સમજી શકશું. હવે ત્યારબાદ અગત્યના પોઈન્ટની ચર્ચા કરીએ તો આપ સૌ જાણો જ છો કે 0 એ સરવાળાની તટસ્થ સંખ્યા છે. કોઈ પણ પૂર્ણાંકનો શૂન્ય સાથે સરવાળો કરતા તે પૂર્ણાંક જ આપણને જવાબ મળશે, એટલે કે 8 વત્તા 0 કરશું તો આપણને 8 જ જવાબ મળશે. એવી રીતના માઇનસ 6 વત્તા 0 કરશું તો આપણે માઇનસ 6 જ મળશે. એવી રીતના 0 વત્તા 3 કરશું તો આપણને 3 જ મળશે. એટલે કે સરવાળા વિશેની તટસ્થ સંખ્યા 0 છે.
ત્યારબાદ આપણે વાત કરીએ તો વિરોધી પૂર્ણાંક. વિરોધી પૂર્ણાંક એટલે શું? તો કે જ્યારે બે પૂર્ણાંકોનો સરવાળો શૂન્ય થાય તે બંને પૂર્ણાંકોને એકબીજાના વિરોધી પૂર્ણાંક કહેવાય. એટલે કે બે પૂર્ણાંકોનો સરવાળો 0 થવો જોઈએ, એટલે કે -7 વત્તા 7 અથવા તો 7 વત્તા -7, તો આનો સરવાળો કેટલો થશે? તો કે 0 થશે. એટલે કે 7ની વિરોધી સંખ્યા કઈ છે? તો કે -7, અને -7ની વિરોધી સંખ્યા તો કે +7 થશે. નોંધ, 0 વત્તા 0 બરાબર 0, તેથી 0ની વિરોધી સંખ્યા 0 જ થશે. 0ની આગળ કોઈ જાતની સાઇન લગાવવાની, નિશાની લગાવવાની આવતી નથી, કેમ કે 0 એ તટસ્થ સંખ્યા છે, એટલે એમાં પ્લસ પણ ના આવે અને માઇનસ પણ ના આવે. હવે પૂર્ણાંકોના ગુણાકાર વિશેના ગુણધર્મો, એમાં સૌથી પહેલાં સંવૃતતા. કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાઓનો ગુણાકાર પૂર્ણાંક સંખ્યા જ મળે. ઉદાહરણ આપણે જોઈએ તો -3 ગુણ્યા -3 ગુણ્યા 4 કરશું એટલે -12 મળશે. એવી જ રીતે -6 ગુણ્યા -2 કરશું તો +12 મળશે અને 0 ગુણ્યા -4 કરશું તો 0 મળશે. તો આ જે જવાબ આપણને મળ્યા છે એ બધી જ પૂર્ણાંક સંખ્યાઓ છે. એવી જ રીતના ક્રમનો ગુણધર્મ, કોઈપણ બે પૂર્ણાંક સંખ્યાઓનો ગુણાકાર ગમે તે ક્રમમાં કરવામાં આવે તો પણ પરિણામ સરખું જ મળે છે. એટલે કે 2 ગુણ્યા 5 કરો અથવા તો 5 ગુણ્યા 2 કરો તો આપણને 10 જ જવાબ મળશે. એવી રીતે જૂથના ગુણધર્મની ચર્ચા કરીએ તો કે ત્રણ પૂર્ણાંક સંખ્યાઓના ગુણાકાર માટે ગમે તે બે સંખ્યાઓનું જૂથ બનાવી તેના ગુણાકાર સાથે ત્રીજી સંખ્યાનો ગુણાકાર કરતાં પરિણામ સરખું જ મળે છે. એટલે કે ઉદાહરણ આપણને આપ્યું છે કે -2 ગુણ્યા 3 ગુણ્યા 4, જેમાં -2 ગુણ્યા 3 આપણે કૌંસમાં લીધેલ છે. હવે સૌ પ્રથમ કૌંસનો ગુણાકાર કરતાં -6 આવશે, એનો ગુણાકાર 4 સાથે કરતાં -24 આવશે. અથવા તો -2 ગુણ્યા 3 ગુણ્યા 4. હવે આ તમે જોઈ શકો છો કે 3 ગુણ્યા 4ને કૌંસમાં લેવામાં આવ્યા છે, એટલે સૌ પ્રથમ આપણે તેનો ગુણાકાર કરશું, 3 ચોક 12, -2 ગુણ્યા 12 કરશું એટલે -24 જવાબ આવશે. હવે 1 એ ગુણાકાર માટે તટસ્થ સંખ્યા છે. કોઈપણ બે પૂર્ણાંક સંખ્યાને 1 વડે ગુણવાથી પરિણામ તે જ પૂર્ણાંક સંખ્યા મળે છે. દાખલા તરીકે -13 ગુણ્યા 1 કરશું તો -13 મળશે, 15 ગુણ્યા 1 કરશું તો 15 મળશે.
હવે આગળ આપણે પોઈન્ટની ચર્ચા કરીએ તો ગુણાકારનું સરવાળા પર વિભાજન. પૂર્ણાંક સંખ્યાઓ માટે ગુણાકારનું સરવાળા પર વિભાજન થાય છે. આપણે ઉદાહરણ જોઈએ તો -4 ગુણ્યા 5 વત્તા 3, કૌંસમાં 5 વત્તા 3 આપેલ છે. એટલે આપણે વિભાજન એ રીતના કરશું કે -4નો સૌપ્રથમ કૌંસની પ્રથમ રકમ 5 સાથે ગુણાકાર કરશું, ત્યારબાદ વત્તાની નિશાની, ફરી પાછો -4નો આપણે 3 સાથે ગુણાકાર કરશું. હવે આ બંનેનો ગુણાકાર કરી આપણે જવાબ મેળવીશું. -4 ગુણ્યા 5 કરશું એટલે -20 આવશે, પ્લસ -4 ગુણ્યા 3 કરશું એટલે -12 આવશે, એટલે કે -32 આવશે. એવી રીતના ડાબી બાજુનું સાદુરૂપ સહેલાઈથી આપી શકીએ કે -4 ગુણ્યા 5 વત્તા 3 એટલે 8 થશે, તો -4 ગુણ્યા 8 કરશું એટલે કે -32 આવશે. હવે આપણે સંખ્યા રેખા દ્વારા 6 ગુણ્યા -2નો ગુણાકાર કરવાનો છે, એટલે કે -2 આપણે 6 વખત લેવાના છે. -2 આપણે 6 વખત લેવાના છે. હવે માઇનસની નિશાની છે અને 6 વખત આપણે લેવાના છે, એટલે આપણે 6 વખત કૂદકા મારીને આપણે -2થી ડાબી બાજુએ આપણે 6 વખત જશું એટલે આપણને -12 જવાબ મળશે. હવે આપણે મારા એક વિડીયોમાં આગળ આપણે વિડીયો આપેલ છે તેમાં નિશાની વિશેના નિયમો આપણે શીખાડેલ છે, તો ખાસ એ વિડીયો જોવો અને નિશાની વિશેના નિયમોની જાણકારી મેળવવી, કેમ કે આ ચેપ્ટરમાં નિશાની ખૂબ જ અગત્યની છે. જો નિશાની વિશે ખ્યાલ નહીં પડે તો આપણને દાખલા આવડશે નહીં, એટલે વિડીયો ખાસ જોઈ લેવો. પ્લે લિસ્ટમાં તેની લિંક મૂકવામાં આવશે ત્યારે ત્યાંથી પણ તમે જોઈ શકશો. હવે શૂન્ય વડે ગુણાકાર, કોઈપણ રકમનો, કોઈપણ પૂર્ણાંક સંખ્યાનો તમે શૂન્ય સાથે ગુણાકાર કરશો એટલે જવાબ શૂન્ય જ આવશે. દાખલા તરીકે -3 ગુણ્યા 0 બરાબર 0, 0 ગુણ્યા -8 બરાબર 0. એવી જ રીતે એ ભાગ્યા માઇનસ બી બરાબર માઇનસ એ ભાગ્યા બી, જ્યાં બી બરાબર 0 નથી. 20 ભાગ્યા -4 બરાબર -20 ભાગ્યા 4 બરાબર -5. એટલે તમે જોઈ શકો કે ભાગાકારમાં જ્યારે એક વખત માઇનસની નિશાની આવે ત્યારે જવાબમાં માઇનસની નિશાની આવશે જ. જ્યારે બે વખત માઇનસની નિશાની આવશે ત્યારે જવાબમાં ભાગાકારની એટલે માઇનસની નિશાની આવશે નહીં. હવે આપણે નિશાનીના નિયમ પ્રાથમિક રીતે થોડા સમજી લઈએ. કોઈ પણ ધન પૂર્ણાંકને માઇનસ વડે ભાગતા ઋણ પૂર્ણાંક જવાબ મળે છે. કોઈ પણ ઋણ પૂર્ણાંકને -1 વડે ભાગતા ધન પૂર્ણાંક જવાબ મળે.
આમ કોઈપણ ધન પૂર્ણાંકને ઋણ પૂર્ણાંક વડે ભાંગતા ઋણ પૂર્ણાંક જવાબ મળે અને કોઈપણ ઋણ પૂર્ણાંકને ઋણ પૂર્ણાંક વડે ભાગતા ધન પૂર્ણાંક જવાબ મળે. પૂર્ણ સંખ્યાઓ ભાગાકાર માટે સમક્રમી નથી. જેવી રીતે ભાગાકાર માટે આપણે નિશાનીનો નિયમ સમજીએ, ગુણાકાર માટે એવી જ રીતે છે કે કોઈ પણ ઋણ પૂર્ણાંકનો ધન પૂર્ણાંક સાથે અથવા તો ધન પૂર્ણાંકનો ઋણ પૂર્ણાંક સાથે ગુણાકાર કરતા જવાબમાં ઋણ પૂર્ણાંક આપણને મળે છે. એવી રીતે કોઈ પણ બે ધન પૂર્ણાંકનો અથવા તો બે ઋણ પૂર્ણાંકનો ગુણાકાર કરતા આપણને ધન પૂર્ણાંક જવાબ મળે છે. હવે આપણે આગળ પ્રશ્નોની તૈયારી કરશું. એ પહેલાં જો મારી ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવી, જેને બેલ આઇકોન પ્રેસ કરી લેવો, જેથી તમને મારા નવા વિડીયો તુરંત જ મળી શકશે. આપણે આવી જ રીતે સાતમા ધોરણનું ઇંગ્લિશ, આઠમા ધોરણનું ગણિત અને આઠમા ધોરણના ઇંગ્લિશની ચર્ચા કરશું અને જાણકારી મેળવશું. પ્રશ્ન પહેલો છે, પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા છે, પૂર્ણાંક સંખ્યાઓ સરવાળા વિશે ખાલી જગ્યા છે. તો આપણે જાણીએ છીએ કે પૂર્ણાંક સંખ્યાઓ સરવાળા વિશે શું છે? તો કે સંવૃત છે, એટલે ખાલી જગ્યામાં જવાબ આવશે સંવૃત. એવી જ રીતે બીજી ખાલી જગ્યા છે, પૂર્ણાંક સંખ્યાઓ બાદબાકી વિશે ખાલી જગ્યા છે, તેમાં પણ જવાબ સંવૃત આવશે. કેમ કે બાદબાકી કરો, સરવાળો કરો તો શું થશે? તો કે જવાબ પૂર્ણાંક સંખ્યા જ આવશે. ત્યારબાદ ત્રીજી ખાલી જગ્યા છે કે પૂર્ણાંક સંખ્યાઓ માટે સરવાળો ખાલી જગ્યા છે, તો કે સમક્રમી છે. કેમ કે સરવાળો તમે કોઈ પણ ક્રમમાં કરો, જવાબ પૂર્ણાંક સંખ્યા જ મળે છે. એવી રીતે પૂર્ણાંક સંખ્યાઓ માટે બાદબાકી ખાલી જગ્યા નથી, તો કે સમક્રમી નથી. કેમ કે બાદબાકીમાં એ રીતે જવાબ આવતો નથી. કેમ કે 5માંથી 2 બાદ કરો તો જવાબ તમને 3 મળશે, પણ 2માંથી 5 બાદ કરતાં જવાબ તમને 3 નહીં મળે, પણ -3 મળશે. પાંચમી ખાલી જગ્યા છે, ખાલી જગ્યા એ સરવાળાની તટસ્થ સંખ્યા છે. તો તમે જાણો જ છો કે 0 એ સરવાળાની તટસ્થ સંખ્યા છે, એટલે ખાલી જગ્યામાં જવાબ આવશે 0. છઠ્ઠી ખાલી જગ્યા છે, ખાલી જગ્યા એ ગુણાકારની તટસ્થ સંખ્યા છે. તો ગુણાકારની તટસ્થ સંખ્યા કઈ છે? તો કે 1. તો આપણે જવાબ લખશું 1. સાતમી ખાલી જગ્યા છે કે બે ઋણ પૂર્ણાંકોનો ગુણાકાર ખાલી જગ્યા પૂર્ણાંક મળે. તો જાણો છો આપણે કે બે ઋણ પૂર્ણાંકોનો ગુણાકાર કરતાં હંમેશા ધન પૂર્ણાંક મળે, એટલે આપણે જવાબ લખશું ધન. એક ઋણ પૂર્ણાંક અને એક ધન પૂર્ણાંકનો ગુણાકાર ખાલી જગ્યા પૂર્ણાંક મળે. તો અલગ અલગ છે, એટલે કે એક ઋણ છે ને એક ધન છે, તો હંમેશા જવાબમાં ઋણ જ આવશે. આ વાત ખાસ યાદ રાખવી કે જ્યારે ગુણાકાર હોય કે ભાગાકાર હોય અને એક ઋણ અને એક ધન પૂર્ણાંક હોય ત્યારે જવાબમાં હંમેશા ઋણ પૂર્ણાંક જ આવશે. નવમી ખાલી જગ્યા છે કે -10 ગુણ્યા -5, બંને જગ્યાએ માઇનસ ઋણ ઋણ નિશાની છે એટલે જવાબ ધન આવશે, એટલે કે 10 5 50 ગુણાકાર છે એટલા માટે થઈને. એવી રીતના દસમી ખાલી જગ્યા છે 4 ગુણ્યા કૌંસમાં 3 ઓછા 8. તો આપણે સહેલાઈથી શીખવું હોય તેવી રીતના કરી શકીએ કે 3માંથી 8 જઈ ન શકે, મોટી રકમની નિશાની આપણે લેશું, એટલે કે 8 મોટી રકમ છે એટલે માઇનસની નિશાની -5 આવશે. 4 ગુણ્યા -5 કરશું, એક વખત ઋણ ચિહ્ન છે એટલે જવાબમાં પણ ઋણની એટલે કે માઇનસની નિશાની આવશે. 4 5 20 થશે એમ કે. હવે પ્રશ્ન બીજો છે, કૌંસમાં આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી નીચેના વિધાનોમાં ખાલી જગ્યા પૂરો. પેલી ખાલી જગ્યા છે કે -8 વત્તા વત્તા 9 બરાબર વત્તા 9 વત્તા ખાલી જગ્યા. તો આપ જોઈ શકો છો કે ક્રમનો ગુણધર્મ છે એટલે -8 જવાબમાં આવશે. બીજું છે -12 વત્તા -6 બરાબર ખાલી જગ્યા. તો તમે જોઈ શકો છો કે સરખી નિશાની છે બંને જગ્યાએ -12 અને -6, મોટી રકમ એમાં માઇનસ છે એટલે જવાબમાં આપણે માઇનસની નિશાની મૂકશું. સરખી નિશાની છે એટલે સરવાળો થશે -12 -6, એટલે કે 12 વત્તા 6 એટલે કે 18, તો જવાબ આપણને મળશે -18. એવી રીતના ત્રીજી ખાલી જગ્યા છે કે -7 ગુણ્યા -4, તો બે ઋણની નિશાની અથવા તો બે માઇનસની નિશાની છે એટલે ગુણાકાર કરશું એટલે પ્લસ થશે, એટલે જવાબ આવશે 7 ચોક 28. ચોથી ખાલી જગ્યા છે કે -10 ગુણ્યા +5, એક માઇનસ અને એક પ્લસની નિશાની છે એટલે જવાબમાં માઇનસની નિશાની આવશે. 10 5 50 એટલે કે -50 જવાબ આવશે. પૂર્ણાંક સંખ્યાઓમાં ખાલી જગ્યા વિશે ક્રમનો નિયમ જળવાતો નથી. તો ખાલી જગ્યામાં આપણને ઓપ્શન આપ્યા છે કે સરવાળો, ગુણાકાર અને ભાગાકાર. સરવાળામાં તો જળવાય છે, ગુણાકારમાં પણ જળવાય છે, પણ ભાગાકારમાં જળવાતો નથી, એટલે આપણે જવાબ લખશું ભાગાકાર. છઠ્ઠી ખાલી જગ્યા છે -10 ગુણ્યા ખાલી જગ્યા બરાબર -10. તો એને એ જવાબ આવે એનો મતલબ શું? તો કે તટસ્થ સંખ્યા સાથે ગુણાકાર થયો હોય તો તટસ્થ સંખ્યા ગુણાકાર માટેની છે 1, એટલે ખાલી જગ્યામાં જવાબ લખશું 1. સાતમી ખાલી જગ્યા છે -20 ગુણ્યા ખાલી જગ્યા બરાબર 0. તો એવી કઈ સંખ્યા છે કે જેનો ગુણાકાર કરતા 0 જ જવાબ આપણને મળે? તો એવી સંખ્યા શૂન્ય જ છે, એટલે આપણે જવાબ લખશું શૂન્ય. આઠમી ખાલી જગ્યા છે, ખાલી જગ્યા ઋણ સંખ્યાઓનો ગુણાકાર ધન સંખ્યા મળે. વિકલ્પમાં આપણને આપ્યા છે 3, 1 અને 2. તો એક સંખ્યા ઋણનો ગુણાકાર કરો તો ઋણ જ જવાબ મળે. બે સંખ્યા ઋણ સંખ્યાનો ગુણાકાર કરો તો આપણને ધન સંખ્યા મળે, એટલે જવાબ લખશું 2. નવમી ખાલી જગ્યા છે કે -5 વત્તા -8 બરાબર -8 વત્તા -5 એ પૂર્ણાંકોનો સરવાળા વિશે ખાલી જગ્યા ગુણધર્મ સૂચવે છે. તમે જોઈ શકો છો કે ક્રમ આડાઅવળા થયા છે, પણ જવાબમાં કોઈ જાતનો ફરક પડશે નહીં, એટલે કે ક્રમનો ગુણધર્મ જવાબ આવશે. ખાલી જગ્યામાં આપણે લખશું ક્રમનો. દસમી ખાલી જગ્યા છે કે -7 ગુણ્યા -7 -3 ગુણ્યા -7 બરાબર -7 ગુણ્યા -3 એ પૂર્ણાંકોનો ગુણાકાર વિશે ખાલી જગ્યાનો ગુણધર્મ સૂચવે છે. આ પણ એવી જ રીતે છે, માત્ર નિશાની ગુણાકારની છે. રકમ આડાઅવળી થાય છે. -3 ગુણ્યા -7 કરશું એટલે 21 આવશે. એવી રીતના -7 ગુણ્યા -3 કરશું તો પણ 21 આવશે, એટલે કે ક્રમનો ગુણધર્મ સૂચવે છે. જવાબમાં લખશું ક્રમનો. 11મી ખાલી જગ્યા છે કે -5 વત્તા 8 વત્તા 4 બરાબર -5 વત્તા 8 વત્તા 4. તમે જોઈ શકો છો કે બંને બાજુ, ડાબી બાજુ અને જમણી બાજુ રકમ સરખી જ છે, માત્ર કૌંસ અલગ થયા છે, એટલે કે આમાં જૂથનો ગુણધર્મ જવાબ આવશે. એવી રીતના 12મી ખાલી જગ્યા છે કે 9 ગુણ્યા 6 ગુણ્યા -4 બરાબર 9 ગુણ્યા કૌંસમાં 6 ગુણ્યા -4. તો આમાં પણ ગુણાકાર વિશે જૂથનો ગુણધર્મ આવશે જવાબ. ત્રીજો પ્રશ્ન આપણે જોઈએ કે નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આવેલા બોક્સમાં લખો. તો પહેલો વિકલ્પ છે કે -5 25 વત્તા ખાલી જગ્યા બરાબર -25. તો આપણે જાણીએ છીએ કે સરવાળા વિશેની તટસ્થ સંખ્યા કઈ છે? તો કે 0, એટલે આમાં પણ જવાબ આવશે 0, કે -25 વત્તા 0 કરશું તો આપણો જવાબ આવશે -25. એવી રીતે બીજો વિકલ્પ છે કે -5 વત્તા 0 બરાબર ખાલી જગ્યા. તો આપણે જાણીએ જ છીએ કે કોઈ પણ પૂર્ણાંક સંખ્યામાં તમે શૂન્ય ઉમેરો એટલે જવાબ તે જ પૂર્ણાંક સંખ્યા આવશે, એટલે કે -5 જવાબ આવશે. તો આપણો વિકલ્પ છે ડી, -5. ત્રીજો વિકલ્પ છે કે -3 ગુણ્યા 1 બરાબર ખાલી જગ્યા. તો એક ગુણાકાર વિશેની તટસ્થ સંખ્યા છે, તટસ્થ સંખ્યા સાથે ગુણાકાર કરતા તે જ પૂર્ણાંક સંખ્યા આપણને મળે, એટલે કે જવાબ આપણને મળશે -3. તો એ વિકલ્પ છે સી, એટલે કે આપણો જવાબ આવશે સી.
ચોથો વિકલ્પ છે કે -15 ભાગ્યા -5. બે વખત ઋણ ચિહ્ન છે એટલે આપણા જવાબમાં ધન આવશે, એ તો આપણે પહેલેથી નક્કી કરી લેવાનું. હવે 15 ભાગ્યા 5 કરશું એટલે કે જવાબ આવશે 3. તો આપણો એ વિકલ્પ છે એ, એટલે આપણે જવાબ લખશું એ. પાંચમો વિકલ્પ છે કે -10 ગુણ્યા -4. તો તમે જોઈ શકો છો અહીં પણ બે ઋણ ચિહ્ન છે એટલે જવાબમાં ધન આવશે. તો જવાબમાં ધન આવશે એટલે 10 ચોક 40. તો આપણે જોશું કે આપણો કયો વિકલ્પ એ છે, તો કે યોગ્ય વિકલ્પ તો કે બી છે, બી 40. હવે છઠ્ઠો વિકલ્પ છે કે -50 ભાગ્યા ખાલી જગ્યા બરાબર 1. તો માઇનસને બદલે આપણે જોઈ શકીએ છીએ કે જવાબ પ્લસમાં છે, એટલે આપણે સમજી જઈએ કે બીજી વખત પણ બીજી ખાલી જગ્યા જે છે, ખાલી જગ્યા છે એમાં માઇનસ સંખ્યા તો હશે જ, પછી કઈ સંખ્યા હશે એના વિશે વિચારવાનું. તો કે એ જ સંખ્યા વડે ભાગો તો જ જવાબ 1 આવે, એટલે કે આપણે -50 વડે ભાગશું એટલે કે આપણો જવાબ શું આવશે? તો કે સી, -50. હવે સાતમો વિકલ્પ છે કે -1 માઇનસ -1 બરાબર ખાલી જગ્યા. તો હવે આપણને ખ્યાલ જ છે કે -1 માઇનસ માઇનસ બે વખત છે એટલે પ્લસ થઈ જશે, -1 પ્લસ 1. તો હવે જાણો છો કે વિરોધી સંખ્યા બંને થઈ ગઈ છે એટલે જવાબ આપણને મળશે 0, એટલે કે આપણે લખશું એ. હવે આપણે ચોથા પ્રશ્ન તરફ આગળ વધીએ મિત્રો. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. તો એમાં પહેલું છે કે -4ને -9 વડે ગુણતા જવાબ 36 મળે. તો માઇનસ માઇનસની નિશાની બે વખત છે એટલે પ્લસ થઈ જશે, 4 નવા 36. તો આ સાચો જવાબ છે એટલે આપણે ખરું લખશું. બીજું છે કે 8ને -4 વડે ગુણતા જવાબ 32 મળે. તો આ આપણને પહેલે જ નજરે ખોટું લાગે છે. શું કરવાને? તો કે વિરોધી ઋણ નિશાનીનો ગુણાકાર છે, એક જ વખત ઋણ નિશાની છે એટલે જવાબ -32 આવે, પ્લસ 32 ના આવે, એટલે આમાં લખશું આપણે ખોટું. ત્રીજું વિધાન છે 0 ભાગ્યા એ બરાબર 0, જ્યાં એ બરાબર 0 નથી, તો આ વિધાન ખરું છે. ચોથું છે એક્સ ભાગ્યા 0 એ અર્થહીન છે, આ પણ ખરું વિધાન છે. પાંચમું છે કે -20ને -2 વડે ભાગતા જવાબ 10 મળે, તો આ વિધાન સાચું છે કે નહીં આપણે જોઈએ ખરું છે કે નહીં. તો -20 માઇનસ 2 એટલે જવાબ પ્લસ આવશે. 20 ભાગ્યા 2 કરશું એટલે 2 10 20, તો જવાબ 10 મળશે, તો આ વિધાન ખરું છે.
છઠ્ઠું છે વિધાન, -8માં -2 ઉમેરતા -10 જવાબ મળે, તો આ પણ ખરું વિધાન છે. સાતમું છે, -30 ભાગ્યા -6 બરાબર -5, તો આ શક્ય નથી, કેમ કે માઇનસની નિશાની બે વખત છે એટલે જવાબમાં +5 આવે, -5 ના આવે, એટલે આ વિધાન ખોટું છે. અત્યાર સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આવા ને આવા વિડીયો આપણે મેળવતા રહેશું.
વિડીયો વધુને વધુ લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. હવે પછી આપણે તુરંત મળશું આગળના દાખલા શીખવા માટે થઈને. Thank you.